હા
પણ હેડવાનું થઈ ગયું, હમણાં વધારે હેડવાનું બંધ થઈ ગયું, હેડ હેડ કરતો હતો.
હા એ બંધ થઈ ગયું. મૂળ ફરક પડ્યો ને પાંચ દસ ટકા
હા, કોણ?
મારી પાંચ દસ ટકા રાહત પડ્યો છે ભાઈને. તારા કહેવા પ્રમાણે મેં કીધું લખીને આલેલું છે મારી ખાતે, પણ તારા કહેવા પ્રમાણે પાંચ દસ ટકા રાહત છે મારી તને.
આટલા વાનો વખો કદાચ મી કાઢ્યો, પંદર દાડા મીજ કાઢ્યો છે.
હા હા માં, હા હા માં,
હા, તમે જ કાઢ્યું.
હું વગાડની માતા કહું છું.
હા હા માં, સો ટકા વાત.
ખરું ખરું મળે,
તમે બધું કરી જ શું ક્યાં છો?
હા.
વાળવાનું વાળીએ દીધું, ન્યાય આલી દીધો, બધું કરી દીધું, કોઈ માતાએ કદાચ રિઝલ્ટ આલ્યું નહીં.
નહીં નહીં.
ખરું મળી
પણ મને ખબર છે કની માતા છે.
હા હા.
ખરું ખરું મળી.
મળી મળી.
ત્યારે પાંચ ટકા કદાચ પ્રણીજી આલ્યો તો સો ટકા થહ.
સાચી વાત તમારી
હા માં, હા
હા મારી
થાય ને સો
માં,
અને આમ થાય એવું મને દેખાય છે.
ટકા મળે.
દેખાય મારી.
હા માં.
એ દાડો તો શરાવણ નો ભાદરવો હતો મારી, પણ તમે હાથ ઝાલ્યો છે હવે દેખાય છે.
નહીં દેખાતું? તો કેમ કે જેની માતા જયારે ધણી તૈયાર થયા છે
ખરું ખરું મળી,
મારી
અને કરશે એવું મોઘાની માતા કહું છું.
ખરું મળી.
જે દાડે જેને કદાચ દશા કદાચ જેની છોડી થઈ હોય અને જેને કદાચ વાતડી કકડી હોય, એ દાડે જે કદાચ દેવને કદાચ આગળ કોઈ દાડો લમડો કર્યો હોય ને, એ વખો વધારે વળગે.
માળી માળી, હા માળી, ખરું ખરું માળી, સાચું.
આ વખો હેર્યો છે.
તમારે કે ઉપરથી હું હજી આયા હતા, અમે ફોને કર્યો તો માં દર્શન કરવા બોલાવશે, ગયા હતા, ગભરી ગયા હતા.
છેલ્લા વર્ષે બોલાય પૂછજો.
હા
નકર આટલા વર્ષેથી ફોન કરીને થાકી ગયા પણ નતા ફોન કર્યો.
તો તો માતાએ તમારો હાથ પકડ્યો.
પકડ્યો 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 મારે.
પકડે પકડે.
એ હું વઘાની માતા દેવી છું કે પંદર દાડે હોમાં વિરોધી કદાચ જે દુશ્મની કરી તેને કદાચ કહેવા આયા પંદર દાડો
મારી ધન છે તમારે.
હા, એને કીધું છે ને કે રવિવારે બાધા કરી દેજો એવું કીધું.
હા
ગુણા બુનના બાપોને
હા,
હા હા, બરાબર બરાબર.
એ કોઈ સારું કર્યું તું.
ના ના,
ખરું ખરું મળે.
સાચી.
હું કઈ વ્યવહાર કદાચ મેળ બેળ થયો એટલે કદાચ લઈને નાઠો, પણ એ તો નાઠેલો જ કહેવાય ને.
હા, ના ચલો
હા હા.
ના ચલો,
ના ચલો,
તો કદાચ ધણી નમામી વઘારની માતા જ નમાયા.
મારી મારી માં તારું તેજ છે મારી, કોઈ ના નમે.
સાચી વાત.
આમ કોઈ ગુનેગાર ધણી છે તો નમ
ના ના નમે, ના
ના નમ ના નમ.
પણ સાહેબ કે હું દેવ છું,
દેવ.
સાચી વાત, સાચી વાત,
હા માં.
ના નમે.
પણ મારા મટાડવું હોય ને આ ન્યાય હાસવા નીકળ સત મળે.
મારી સત
હા, બરાબર.
તમારું સત તો તમને દેખાણું, કોઈનું દેખાય ના દેખાય.
ના દેખોણ મારી થોડા દાડો દેખોણ
સાચી વાત.
એટલે બધા દાદા કોઈ માતા એવી છે કે આ કરજે
કોઈ ના કરીએ તો મારી.
મારી ધણી તો જો થાકી ગયો દવાખાનામાં ને દેવાળામાં બધે.
પણ એને બુંદે બેઠીને ભાઈ બરોબર બેઠો, હું માતા કહું છું, મને કહું છું
ના ના, બરાબર.
સાચી વાત.
દેખ પદા કોઈ તાકાત નહીં, હું જગતમાં થવું કયું કદી મેળભાર ના થાય.
છ મહિના થાકી ગયો માં, છ બાર મહિને ફરી જઉં છું હું.
હા,
દવાખાનો એટલો ભૂ હોય એટલા તો ફરી વળે.
ત્યાં તો ભાઈ કોઈ
અને હું તો ધણી કઈ કીધું તું કે આજથી મળી પંદર દાડે તું હસતો આય
હા હા
પાછો આવી. હા, માળી માળી
તો જગતમાં ના લાવ, હું જવું અખત તારે ભલે દુઃખ થાય ના થાય, હું નહીં કહેતી.
હા માં સાચી વાત.
માળી ખમા ખમા માળી હો, ધન્ય માળી.
પણ શૂટિંગમાં બોલી રેકોર્ડિંગ બોલી કોઈ નમતો તો બોલતી નહીં.
ના ના માળી ના, પણ અમે સાક્ષાત
ખરું ખરું માળી.
મારા છ થાય તો કદાચ આવું પડે તો જગતમાં માતા ના પકડો તો માતા ના કહેવાય.
ખરું ખરું
માળી સાક્ષાત
પણ આ લખીને આલ્યું કે આટલા ડેરો દુઃખ છે, સન છે,
માળી.
ખરું.
ધંધાની દુઃખ છે,
હા
હા માં.
જે ભાગીદારી કરી એ દુઃખ છે, અને આ બુન લાય જે દુઃખ છે તમારા ઘરનું એ છે.
હા હા
હા
બોમ્બેની વાત લાઈન કીધું તું પાછું
હા,
હા, કીધું તું કીધું તું.
લખેલો જો હાથ મારો મારો કમ્પ્લીટ હું જવું તો
હા હા, લખેલું તું માં.
ખરું ખરું માળી. ખાસા પ્રશ્નો લખી આલ્યા માળી.
ખરા બોમ્બેમાં તો એક દાડો ભાગીદારી કરી, ભાગીદારી વખો આવ્યો હતો અને અત્યારે દુઃખવાની તો વાત ના હું જવું ના કહેવાય.
ખરું માળા માળી માળી
ખરું માળી.
આ ઉડા જવું કઈ કઈ લાવીએ અત્યારે બધા પથરા ભેગા થઈને પડ્યા હોય ઉપર, ત્યારે હમણાં તો મોણા કે નીકળી નીકળી જાય.
મા મા ના ના નહીં તમારે હાલ તો તારી વેગળા કર્યા છે
ના લે પણ મારા તારી જો આશી હોય ને તો ગમે તેટલા પથરા હોય ને તો અટી જાય.
તો વેગળા થઈ જાય.
એટલે પછી પછી કાઢવા વાળા પર પેલા નહીં કે બોમ્બ લાવવો પડે ફોડવા માટે, તાણે કોઈ નક્કી વેળી જાય.
કારણ તારા પાસે બોમ્બ
મારી વાત આજે
એમને તો બધા ડાયરેક્ટ ના નીકળે.
જ છે મારી.
મારા મારી બોમ્બ કરી દેવી છે.
હા મારી, તું પોતે બોમ્બ.
બધું આવું કરવા માટે કોઈ પથરો જોમેલો પથરો તોડવા વાળા વખતો કરવો પડે ને. એટલે હું બોમ્બ જેવું લાવી છું
ખરું ખરું માળી.
ખરું મારી બોમ્બ
તે એવાનું છે એમ કે મેન પોઈન્ટ આ ભાઈનો દુઃખનો એટલે
ખરું
ખરું ખરું માળી.
એ દુઃખનો પોઈન્ટ એટલે
એટલા તો
સાચી વાત.
શ્યામ કે સોડીનો મા બાપ સમાધાન કરે તો વાયાનો અંત આવે.
હા હા હા
અંત આવે માળી, સાચી વાત.
હા, વાત સાચી.
એ વાત સાચી.
એટલે પહેલું કામ આપણે એ લીધું,
પોતાની એટલા ગુજરી એટલા દિવસ જેટલા દિવસ હા
એ કોમ પહેલા લીધું.
બે હાડો તો પોણી બોણી પાયું તું.
હા
હા,
બીક તો હક હોય તમારે
ના તમારે તો તે
તમે અંગાથી એટલે એટલે બીક્યો જોજો.
હા, મને તો નતો વિશ્વાસ કે કહો હું ફોન આવ્યો.
આ કુમાસીનો મારી પ્રશ્ન એવો છે કે આ પ્રશ્ન સમય છે બરાબર, એનો
હા, પડદાનો પ્રશ્ન છે મારી. જો
એ તો થઈ ગયો તારે શું છે.
આવું બધું આવ્યું છે એટલે.
અને એના લીધે એક ભાઈનો સંબંધ થતો નથી.
હા,
હા બરાબર.
હા શું
એમ કે મારા લીધે મારા ભાઈનો સંબંધ થતો નહીં, આમાં આવું થયું એટલે.
એને ભાઈ.
પેલા નહીં કહું, હાલ
હા
હા હા
હાલ તો હું એવું ના ભાઈનું હારું થઈ જાય એવું ના કહું.
હા
હા
કશા મુક તમે મારા પાણા આવ્યા છો,
હા હા
હા હા હા, બરાબર.
સાચી વાત છે.
તમારો નિકાલ આવે કદાચ યુવાને હા હમ કરવો તો રહ્યો આવું પછી કોઈ ઉતર્યો.
હા હા બા.
હા
હાલ તો હું ના કહું.
હા હા
અને આ હાગાનો વિચારવો તો પછી એ પગલું મોડાય ના.
મોટા
સાચી વાત છે.
એટલે હું હાલ તો ના કહું.
પેલા હાલ આપણે
માતા ખરી પણ ન્યાયમાં હેડે.
ન્યાય.
હા, બરાબર.
ખરું સાચું.
હું બીજા જે માતા ને સારું પાણી બેસી જઈએ વસ્તુ મને પાર છે. હું વિરોધ વિરોધ તો વિરોધી
ના હા
ખરું, સાચી
અવળું તો અવળું જ આપણા પાસે
આવડું તો આવડું ખરું.
વાત છે.
બરાબર. ન્યાય થાય તો કાયદેસર થાય.
સત સતનો જ ન્યાય બસ. માતાજી તો
તમારે તો દયા આવી, પણ જે તમે કદાચ આ ડખો છોરી દયા એવા નથી
હા હા એ નથી.
નથી નથી મારી.
નથી
હતી.
ના
નથી.
એટલે જે જે કદાચ કદાચ જેના થોડા કદાચ અરજી કરી હતી આપણે એ મને જવો વખત ખબર છે
હા
હા
કે શું શું અરજી કરી, શું શું બેટી માતા એ તો કદાચ હું મને કદાચ ભલામણ કરી કદાચ ભેગી થવું
તો શું આવી હા એ
સાચી વાત છે.
ખરું ખરું મારી ખરું.
કોઈ માતા કદાચ થઈ કે ના થઈ હું નહીં કહેતો.
ના
ખરું ખરું મારી.
હું રખો નહીં થાય, તમારો સમય ના હોય તો ના થાય.
ના.
ના થાય, ના થાય.
આ બીજો કામ કર્યું છે,
કરી કરી મળી.
ભેગોય થઈ જાઓ, રાગાય થઈ જાય, છોકરા લગ્ન થઈ જાય,
કમા કમા મારી કમા.
ખરું ખરું મળી.
પણ તમારે મારા બોલ રહેવાનું
હા બસ.
હા હા બા, બસ બસ બસ.
અને કોમ કરવું હોય તો એના છૂટી જાય. આપણો કરે પાછું બગડશે.
ના ના, બરાબર.
એવું નહીં ભેગું
મારી
હા
થયેલું ના બગડ બગડ.
રહ્યો મારી આટલો આટલો તતર
માતાજી તમારું વચન છે ને બધું આખા ઘરનું
હા, હું
ભાડ્યો છે.
તમારા પપ્પાનું સારું કરશે.
એક જ નિયમ મારા પાડ, હું વગાડી દઉં વખત આવું કહું છું,
મળી.
હા મારી.
ભૂલ તો થતી જ હોય,
થતી થાય.
થાય થાય મળે.
પકડી બેહી રહેવાળી નહીં.
ખરું મારી સાચું.
સમય એકબીજા સહનશક્તિ જેટલું કરવું પડે.
હા હા.
કરવું પડે મળી.
તમે નીતિથી આ મને એવું છે કે પગલું મોડે ગયું છે, પણ વખો વળગ્યો છે.
સાચું. વખો કોઈ નતું માતાના.
અને જે એન્ડ સમય કદાચ માતા બહાર નહીં કાઢો તો જગતમાં આવશે નહીં બહાર.
હા ખરું મારી.
હા માં.
એટલા માટે માતા કદાચ એવા ઘેર જઈ એને ભલામણ કરીને મગજમાં આવ્યું અને તમને બોલાયા.
હા ખરી. હા બોલાય.
હા બા, હા બસ.
હા,
ખરું ખરું મળે.
મેં આટલા વર્ષથી નતો આવતો ને.
આપણે હારું થયું છે,
આમ કોઈ દાડો આવાય ખરું?
હા,
ના આવે મળે,
હારું થયું એટલે આગળ રસ્તો
ના,
ના આવે.
હા
પેલી બાજુ પાછળ થઈને આવતો રહો.
નોકરી
બે વન.
નોકરી નોકરી તો માતાજી પેલા કમ્પ્લીટ થઈ તો
નોકરી શું કરવી પણ કહેજો,
હા
હા હા
સેવી કરવી છે.
હા,
કેવી કરી.
નક્કી કરી મેલો બે.
કોઈ જે ઓમ ભળાવશે એવું થ સીધી વસ્તુ.
હા હા
હું તો હું શબ્દોની માતા ના
હા મા.
ખરું,
મનમાં હોય એના મત કહેવા વાળી છે,
સાચી વાત.
ખરું ખરું મારી.
પણ હું કરવા વાળી એવી છું, બોલવા વાળી
હા આવો.
ભાઈ, જમવાનું થઈ ગયું તો પ્રસાદ જેને લેવાનો હોય લઈ લેજો.
હું એ પ્રવીણ નહીં કહેતી.
મળી.
ન વાપર્યું ધણી કદાચ વર્તાયું, પૂછતા પૂછતા આયા, એનું પરમો રાખવું જરૂરી મારા પાસે.
હા
સાચી વાત છે.
શમ કે વતાવાળો કદાચ મોટા મનથી બતાવતો હોય
હા
તો તું દુનિયા ફરી વળે હોય, પણ મારી માતા પાડે તો કોમ કરશે.
ખરું ખરું મળી.
આ તો એરિયો કદાચ મોટા મનથી બતાવતો, આ તો કોમ ના કરતો મારા દેવનું ના.
એ
હા
ખરું ખરું મળી. સાચી વાત. સત વચન મળે.
અને મારા દેવનું ના રહે જગતમાં મરવાળો ધણીને આ બધું સહી પેલા
હો
ખરું ખરું મારી.
તો એવા
ધણી તો આબુ સહી.
ખરું માં.
એટલે આ ધણીના જે કદાચ મારો જે અંગાથી લઈને આવ્યા હતા ને જમીન થવા તૈયાર હતા,
હવે
હા ખરું કરાવ કીધું મારી.
કદાચ પહાને કરાવશું. ધણી તો કોઈ નતું,
હોવે,
ખરું મળે.
ના એ દાડ તો કોઈ જ નતું મળે.
કોઈ નથી.
પણ પેલા બે ભાઈ અંગાથી આવ્યા હતા ને એને કમ્પ્લીટ હતા.
હા, એક તો આઈડો ભાઈ છે એક.
હા, કમ્પ્લીટ હતા એને.
હા
એટલે મને ખબર પડે કે મારા કોમ ચાલુ છે.
હા
ખરું મળે.
તો બાજુ વાળો ભલામણ કરતો ને ખબર પડે શબ્દ
હા
હા
સાચી વાત.
કોઈની માણસાઈ જોતો હોય, કોઈનું ઘર જોતો તો જ કરે.
હા.
ખરું ખરું મળે.
એટલે એક દાડા ટેકો તમને આલેલો, ભૂલ નહીં બોલવાનું કે આ કીધું ખબર
ના ના માં.
ખરું મારી.
સાચી વાત. ઘર તો બતાવી
એ પછી કીધેલો જ પાછો
ખરું મારી.
તો ચિંતા છોડી દો. દૂધ તો પચીસ ટકા જ્યું છે, પંચોતેર ટકા હું છે.
હા.
હું બેઠક કરીએ, નક્કી કરીએ, બોલ કરીએ, કશો વાંધો નહીં.
ઘેર એક બેઠક નંબર પેલો થઈ જજો ભાઈ. ઘેર બેઠક.